સુરતના વરાછા વિસ્તારની ઘટના હનીટ્રેપમાં ફસાયેલ રેસ્ટોરન્ટ માલિકે વિડીયો બનાવી કર્યો આપઘાત. તાપી નદીમાં કૂદી કર્યો આપઘાત. મૃતક યુવકનું નામ યોગેશ જાવિયા છે. રેસ્ટોરન્ટમાં કામ કરતી પરિણીત મહિલા સાથે યોગેશભાઈની આંખ મળી જતા બંને ભાગી ગયા. પાંચ દિવસ બાદ પરિણીત મહિલા તો આવી, પરંતુ યોગેશભાઈ ના આવ્યા. યોગેશભાઈ મરતા પહેલા વિડીયો બનાવ્યો, જેમાં હની ટ્રેપનો કર્યો ઉલ્લેખ. યોગેશભાઈ પાસેથી મહિલાને તેની જેઠાણીએ પાંચ લાખ માંગ્યાનો આરોપ. પાંચ લાખ નહીં આપે તો મારી નાખવાની ધમકી આપ્યાનો વિડીયોમાં આક્ષેપ. મૃતક યોગેશભાઈના પત્નીએ ન્યાયની કરી છે માંગ.
મારું નામ યોગેશ છે. મને નૈના અનુ ઝાલા, નૈના ભરત ઝાલા મને હની ટ્રેપમાં ફસાવ્યા. મારી હોટલે નૈના ભરત ઝાલા કામ કરતી હતી. એની જેઠાણી નૈના અનુ ઝાલા મેન માસ્ટર માઇન્ડ, એ મને હની ટ્રેપમાં ફસાવેલા અને મને નૈના ભરત ઝાલા ભગાડીને લઈ ગઈ અને ચાર પાંચ દિવસ પછી પાછા આવતા રહ્યા. મને કે ચાલો હવે જવું છે એમ કરીને પછી આવ્યા એટલે નૈના અનુ ઝાલા મારી પાસે પાંચ લાખ રૂપિયા માગણી કરી અને નહીં તો તને મારી નાખીશ કે તારી દુકાનમાં તોડફોડ કરીશ એવી મને ધમકીઓ બધી આપી.
બેન જાવ્યા છે.
જ્યોતિબેન, શું ઘટના બની હતી? કયા કારણસર તમારા પતિએ સુસાઇડ કર્યું?
મારા હસબન્ડ રેસ્ટોરન્ટ ચલાવે છે અને એમને અહીંયા નોકરી કરતી એક બાઈ સાથે ભાગી ગયા હતા. બે બેન પાંચ દિવસ પછી આવી ગયા, પણ એમની જેઠાણી એમને ફોન કરીને બ્લેકમેલ કરતી હતી કે મને પાંચ લાખ રૂપિયા નહીં આપે ને તો તને અમે મારી નાખશું, નકર અમે તારી દુકાને આવીને તોડફોડ કરશું. એ બીકના કારણે આ ભાઈ પાછા ઘરે આવ્યા નથી. અને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો મને એમ કે આ બાબતે કોઈ ફરિયાદ નહીં હોય, એમને મારી એફઆઈઆર નહીં લખી અને એમ કહે છે કે કામરેજ જાઓ, અને કામરેજ જાઉં તો મને પાછા વરાછા મોકલાવે. એમ કરીને મારી કોઈએ ફરિયાદ નથી લખી. અને મારા બે દિવસ પહેલાં એમણે મારા જીજાજીને વિડીયો મોકલો છે કે હું સુસાઇડ કરું છું. હવે એમણે સુસાઇડનો વિડીયો, અમે સો નંબર ઉપર કોલ કર્યો, સો નંબર ઉપર પોલીસ આવી, એમ કહે કે તમે એમને સુસાઇડ કરતા જોયા છે? તો અમે ના પાડી. તો એમણે કીધું કે એ તો સુસાઇડ નહીં કર્યો હોય એમ કરીને એ લોકો જતા રહ્યા. અને અમે પણ પોલીસ સ્ટેશન નહીં ગયા. અમે લોકો અહીંયા અમને કોઈ ફરિયાદ નહીં લખી કે મોબાઈલની લોકેશન ગોધરા બતાવે છે, પણ ગોધરા અમારી હદમાં નથી આવતું.
તમને જાણ ક્યારે થઈ કે આ બોડીની જાણ ક્યારે થઈ?
આજે સવારે મને કામરેજ પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો કે તમે અહીંયા ઉત્તરાયણથી ફોન આવ્યો છે, અહીંયા તમે લાશ મળી છે તો તમે અહીંયા જાઓ. એટલે અમે અહીંયા આવ્યા છે.
કઈ જગ્યાથી લાશ મળી?
ઉત્તરાયણથી, ઉત્તરાયણ તાપીથી.
હવે શું માંગ છે આપણી?
મારી એ માંગ છે કે જે એના મોતના જિમ્મેદાર છે એમને સજા મળવી જ જોઈએ. અને બધા જે પોલીસ અધિકારી છે ને એ લોકોએ પણ અમને આમથી આમ ધક્કા ખવડાવ્યા છે, એ લોકોના પ્રતિ બી કોઈ કાર્યવાહી થવી જરૂરી છે અત્યારે.